તમે સાંભળી રહ્યા છો Dr Nimitt Oza લિખિત નવલકથા Expiry Date, સંબંધોમાં સુખ શોધવાની છેલ્લી તારીખ. પુસ્તક Expiry Date, સંબંધોમાં સુખ શોધવાની છેલ્લી તારીખ. લેખક Dr Nimitt Oza. પુસ્તક વાંચન Kshitij Banker. પ્રસ્તાવના. ક્યારેક મને એવું લાગે છે આપણા કરતા વૃક્ષો વધારે નસીબદાર છે, કારણ કે વૃક્ષો તેમના પાંદડાઓની Expiry Date જાણતા હોય છે. ડાળીઓને એ વાતની જાણ તો નક્કી હોવી જ જોઈએ કે તેમની સાથે જીવની જેમ જોડાયેલા પાંદડાઓમાંથી આવનારી પાનખરમાં કેટલા પાંદડાઓ અલગ પડી જવાના છે. પાનખર આવે તે પહેલાં જ ડાળીઓ પોતાને અડકીને રહેલા પાંદડાઓની હયાતીનો ઉત્સવ જરૂર ઉજવતી હશે. પ્રકૃતિ પણ એવું જ માને છે કે જે વ્યક્તિ કે વસ્તુ જ્યાં સુધી આપણી સાથે છે, આપણી પાસે છે, ત્યાં સુધી તેની ઉજવણી કરી લેવી જોઈએ. તે વ્યક્તિ કે વસ્તુના ગયા પછી સફેદ વસ્ત્રોના રૂપમાં ઉદાસી પહેરીને જાહેરમાં અફસોસ યાત્રા કાઢવાનો કોઈ અર્થ નથી. સમય દરેક માણસને અવસર આપે છે પોતાની પ્રિય વ્યક્તિ સાથે રહેવાનો, તેની સાથે સમય વિતાવવાનો, તેની સાથે યાદગાર ક્ષણો બનાવવાનો અને તેની સાથે જિંદગી જીવી લેવાનો અવસર દરેક માણસને મળતો હોય છે. આપણી પોતાની જિંદગી જીવી લેવાની દોડમાં આપણે એટલા બધા વ્યસ્ત થઈ જતા હોઈએ છીએ કે આપણી પ્રિય વ્યક્તિ સાથે ગાળવાનો સમય ધીમે ધીમે ઓગળતો જાય છે અને આપણને તેની જાણ પણ નથી થતી. મીણબત્તીઓની કદર ત્યારે જ થાય છે જ્યારે અંધારું વધતું જાય અને મીણ ઓગળતું જાય. આ દુનિયામાં દરેક વસ્તુની, દરેક વ્યક્તિની, દરેક પરિસ્થિતિની, દરેક સુખ અને દરેક સંઘાતની એક Expiry Date હોય છે. સમય તેની ધીમી પરંતુ મક્કમ ગતિથી તે Expiry Date તરફ આગળ વધતો જાય છે અને આપણને પાછળ ધકેલતો જાય છે. આપણા માટે સૌથી મોટી ચેલેન્જ એ જ હોય છે કે આપણી પ્રિય વ્યક્તિ સાથેના સંઘાતની Expiry Date આવી જાય એ પહેલા પેલી પ્રિય વ્યક્તિ સાથેના સંબંધમાં સુખ શોધી લેવાનું હોય છે.
તમને ટ્રેઝર હન્ટની રમત તો યાદ જ હશે ને? આપણી જિંદગી પણ ટ્રેઝર હન્ટની રમત છે. જીવનના દરેક તબક્કે આપણને એક ક્લ્યુ કે ચાવી મળતી હોય છે, જે આપણને જીવનના આગલા તબક્કા સુધી પહોંચાડે છે. રમતની જેમ જીવનમાં પણ આગળ વધતા વધતા આપણે આપણા ડેસ્ટિનેશન કે અંતિમ તબક્કા સુધી પહોંચવાનું હોય છે. આ અંતિમ તબક્કો એટલે આપણી અને આપણા સંબંધોની Expiry Date. ટ્રેઝર હન્ટની રમત અને જિંદગીમાં તફાવત એટલો જ છે કે રમત રમતી વખતે ખજાનો મેળવવા માટે આપણે અંતિમ તબક્કા સુધી પહોંચવું પડે છે, જ્યારે જીવનમાં અંતિમ તબક્કા સુધી પહોંચતા પહોંચતા આપણને રસ્તામાં મળેલો બધો જ ખજાનો આપણે ગુમાવી ચૂક્યા હોઈએ છીએ. Expiry Date કોઈની પણ હોય, આપણી, આપણા સ્વજનની કે આપણા સંબંધોની, તે Expiry Date આવે તે પહેલાં આપણી જિંદગીમાં રહેલો આ ખજાનો શોધી લેવો એ દરેક માણસ માટે સૌથી મોટી ચેલેન્જ હોય છે. આપણા સ્વજનો, આપણા સંબંધો જ આપણો સૌથી મોટો ખજાનો છે. આપણા જીવનના દરેક તબક્કામાં આવતી ચાવી જે આપણને આગલા તબક્કા સુધી પહોંચાડે છે, એ ચાવી સંબંધોની છે. સંબંધોની ચાવીથી કેટલાય વર્ષોથી બંધ અવસ્થામાં રહેલો માણસ બહુ જ સહેલાઈથી ખુલી જતો હોય છે. સંબંધો જીવવાનું બળ પૂરું પાડે છે. સંબંધો કે સ્વજનોની Expiry Date.
Sample complete. Ready to continue?